ગોરી ગોરી કે પાકે છોરી. કેમ કે આ ખટારો છે એ ઉપર ચડવામાં અત્યારે તકલીફમાં છે, કેમ કે અહીંયા કિન્નર કૈલાસ છે. ચૂલો કયો, તંદૂર કયો, જે કયો, હવે દાંત કાઢી ઊંધ્યા વળી છે, એને દાંત જ ચડે રાખશે. આખું મંદિર છે ને બરફથી ઢકાયેલું હોય છે અને આ ટોપી પહેરવી ફરજિયાત છે.
ફરજિયાત છે. તો પછી રાક્ષસોના પાપ એટલા બધા વધી ગયા હતા કે કેમે સહન થાય એમ જ નહોતા. જ્યારે આ ધરતીના ભૂમિની પથ્થરોમાંથી કાગડાના અવશેષો નીકળશે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ સુસાઇડ પોઈન્ટ ઉપર.
મિત્રો, અત્યારે હવે આપણે પહોંચી ગયા છીએ Kalpaની અંદર. એવું કહેવાય કે જ્યારે ફરે અને આમાં ધ્વનિ એક વાગતી હોય.
આ અહીંયાનો તાજ છે, એટલે બધા જ મંદિરમાં તમારે ટોપી પહેરવી ફરજિયાત છે. એ જ પ્લેસ છે જ્યાં કાલે આપણે બહુ ભયંકર એક્સિડન્ટ જોયું હતું.
હર હર મહાદેવ. મિત્રો, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ હિમાચલની અંદર કિન્નર કૈલાસની પાસે. તમે મારી પાસે જોઈ શકતા હોય તો જો આ જે આખું દેખાય એ કિન્નર કૈલાસ છે. હવે તમને હું આખો હમણાં પર્વત દેખાડું ને ક્યાં કિન્નર કૈલાસ છે પણ એ પણ દેખાડું. અત્યારે અમારી સવાર પડી ગઈ છે હવે, તો ચાલો ફટાફટ આપણે મોર્નિંગ એક્ટિવિટી પણ કરી, પણ સૌથી પહેલાં તમને દર્શન કરાવી દઈએ કિન્નર કૈલાસના. તો મિત્રો, જો અહીંયા છે ને તમને દેખાડવાની ટ્રાય કરીશ. જો અહીંયા કિન્નર કૈલાસ છે. જો મિત્રો, અહીંયા કિન્નર કૈલાસ છે, આખો પહાડ છે, અહીંયા કિન્નર કૈલાસ છે. અને બાકી તો તમે જાશો ચારેક ઓર બરફ બરફ જ છે. અને કાલે તમને ખ્યાલ જ છે, તમે ના જોયું તો અમારો પાછળનો બ્લોગ જોઈ લેજો. કાલે આખો દિવસ આપણો ફૂલ એડવેન્ચરવાળો રહ્યો, એટલે આપણે રૂમ પણ રાખી લીધો હતો. અને સવાર રૂમ પણ એવો જ છે કે જ્યાંથી સામે જ તમને કિન્નર કૈલાસના દર્શન થાય. તો કમેન્ટમાં ભરી ભરીને હર હર મહાદેવ લખી નાખજો અને થોડી જ વારમાં તમને પાછા મળી. કિન્નર કૈલાસના દર્શન કરતાં કરતાં ચાની મજા લઈ છીએ. અને કિન્નર કૈલાસનું તમને મિત્રો વાત કરું તો જુલાઈ ઓગસ્ટમાં જ ખાલી આમના દર્શન ખુલે છે. ટ્રેકિંગ કરીને જવાનું હોય છે અને પંદર હજાર છસો ફૂટ ઉપર આ મંદિર વસેલું છે. આનું નામ છે સોમ્પી. સોમ્પી ઓર ટીસી ઠાકુર, જેમનું આખું હોટલ અને રેસ્ટોરન્ટ છે. અને તમને અહીંની એક યુનિક વસ્તુ દેખાડું તો મિત્રો, આ છે બુખારી, મતલબ કોઈ તાવનું કે એવું નથી, પણ આ વન ટાઈપ ઓફ અહીંનો ચૂલો કયો, તંદૂર કયો, જે કયો. જો આમાં છે ને અહીંયા અહીંયા છે ને અંદર તમને દેખાડું, અને અહીંયા અહીંયા બધું તંદૂર માટે અહીંયા જો નાખશે લાકડા ને એવું બધું. હવે આને કરશે બંધ આ રીતે.
આખું આ રીતે બંધ કરી દીધું. પછી અહીંયાથી તમે જોશો ને તો અહીંથી આગ નીકળતી હશે. અહીંયા ડાયરેક્ટ તમે તમારું કુકર કે એવું પણ રાખી શકો, આપણું કોઈ પણ વાસણ હોય એ રાખી શકો. અને આના ઢાંકી દો તમે, આની ઉપર તમે આ ઢાંકી દો ને પછી આની ઉપર રોટલી કરવી હોય, કાંઈ પણ કરવું હોય તો આરામથી થાય. અહીંયા જો આપણા બાપ દાદા ટાઈમની આ કિટલ પણ આ લોકોએ મોટી બધી રાખી. જો આ જ રીતે આ બે ઠેકાણે આગ નીકળે અને આ રીતે આ અહીંયા રાખ્યું છે. છે ને કંઈક યુનિક. આવી ગયા છે આપણે આલુ પરોઠા અને સાથે જો આ તીખી તીખી ચટણી છે. તો હવે ચાલો નાસ્તો કરવા. શૂટિંગ દરમિયાન એટલી ખતરનાક કાજુ એ કયો ને આમ જો એ હવે દાંત કાઢી ઊંધ્યા વળી છે, એને દાંત જ ચડે રાખશે. જો શું થયું એ તો કે હવે એને દાંત જ રોકતા નથી જો, પણ થયું હોય તો કે. અત્યારે હવે આપણે નીકળી ગયા છીએ રેકોંગ પીઓમાં. અત્યારે મંદિર છે જે બહુ પ્રાચીન છે માતા દુર્ગાનું, તો એ વિઝિટ કરવા જાય છે. કેમ કે કિન્નોર કૈલાસ તો અત્યારે આપણે વિઝિટ કરી શકીએ એવું છે ને, કેમ કે જુલાઈ અને ઓગસ્ટમાં જ ખુલે છે. તો અહીંયા માતાનું મંદિરનું દર્શન કરી પછી Kalpa તરફ પણ આગળ વધીએ. તમે જે પહાડ જો એ કિન્નર કૈલાસ ને વા મહાદેવ બિરાજમાન છે અને અહીંયા તમે જોશો તો માતા દુર્ગા માતાનું ટેમ્પલ છે. તો ચાલો આપણે આજે વિઝિટ કરી. રેકોંગ પીઓમાં જ્યારે તમે આવો બેથી ત્રણ કિલોમીટર તમને પડે અને હવે આપણે થોડુંક ચાલીને જવાનું છે અને મંદિરે દર્શન કરીએ. ચાલો, અત્યારે તો તમે જે જોવો છો ને એ દ્રશ્યો જ કંઈક અલગ છે, કેમ કે અત્યારે આપણે માર્ચ મહિનો છે. જ્યારે તમે રિયલમાં અહીંયા ફેબ્રુઆરી, જાન્યુઆરી અથવા ડિસેમ્બર આવો તો આખું મંદિર છે ને બરફથી ઢકાયેલું હોય છે. અને તમે મંદિર જુઓ ખાલી, આ હા, અત્યારે કદાચ મંદિર ખુલ્લું છે કે નહીં ખબર નથી. આમ તો શંખ વાગે એટલે કદાચ ખુલ્લું હશે. જો આપણા ભાગ્યમાં હશે તો દર્શન થઈ જશે. વાંથી અને ગેટ છે. હવે તો આપણે ફરીને આમ જવાનું હશે, તો ચાલો જોઈ લે ઓલી કોરથી જાય. મિત્રો મંદિરે આવી ગયા છીએ અને દુર્ગા મંદિર, આદિશક્તિ મહાકાલી દુર્ગા મંદિર, ભૈરવ મંદિર, ભૈરવ મંદિર આ કોર છે અને આ છે દુર્ગા માતાનું મંદિર. તો ચાલો જઈ દર્શન કરવા. તો તમે જોશો ને તો આ રીતનું કંઈક મંદિર છે. મંદિરમાં આખો બરફનો પહાડ ને વચ્ચે સુંદર એવું મંદિર. અને હવે આપણે નીચે ઉતરી આ મંદિરનું આખું પ્રાંગણ છે, ગ્રાઉન્ડ છે અને અહીંયા હવે આપણે જઈએ અંદર. જો કદાચ શૂટિંગની ઇજાજત હશે તો આપણે જાશું અને શૂટિંગ કરીએ. બાકી તમે આમ જોઈ શકો છો, જો આખું મંદિર કંઈક આ પ્રકારનું છે. હવે કેમ કે આ અહીંયા બરફ એટલું થાય છે, એટલું પડે છે, તમે જોજો અહીંયા પણ હાવ નજીક બરફના પહાડ છે અને બરફ જ એટલો પડે છે. તો હવે જોઈએ અંદર આપ કઈ રીતે છે. મંદિરમાં તમારે ટોપી પહેરવી ફરજિયાત છે. ઓકે, અહીંનો જે કહે ને પહેરવેશ કયો કે જે કયો, તો હવે ટોપી પહેરી લઈ. મિત્રો, હવે આ મંદિરે તો પહોંચી ગયા, તમને મંદિર પણ આખું દેખાડ્યું. અંદર કેમેરો લઈ જવાની અનુમતિ નથી, તો કેમેરો અંદર નહીં લઈ જાય, પણ તમે આ બહારથી જોઈ શકશો.
મનાઈ છે,
આ ગેટ છે, ત્યાંથી દર્શન કરવા જવાનું અને આ ટોપી પહેરવી ફરજિયાત છે.
ફરજિયાત છે.
અહીંયા ટોપી વગર દર્શન વર્જિત છે. તો હવે અમે જઈએ છીએ દર્શન કરવા, થોડીક જ વારમાં તમને પાછા મળીએ. મિત્રો, અહીંના નજારા તો કાંઈક ને કાંઈક અલગ જ દેખાય. તમે કહો ને કે એક ખૂણો બદલો ને એક ખૂણો કાંઈક અલગ નજારા દેખાડી દે. અમારી પાછળ તમે આખું દુર્ગા માતાનું ટેમ્પલ જોઈ શકશો. આખું જૂનું મંદિર છે, આખું નવું મંદિર છે, છે ભૈરવ મંદિર, જે આપણે દુર્ગા માતાનું મંદિર દર્શન કરીને આવ્યા ત્યાં. આમ તો અંદર અત્યારે બંધ થઈ ગયું છે મંદિર, તો આપણે બહારથી જ દર્શન કરીએ અને હવે આગળ વધીએ છીએ. કેમ કે આ મંદિર બહુ સારું એવું અને વિશાળ એવું છે. ગમે ત્યારે તમે રેકમપીઓ આવો છો તો દુર્ગા માતાનું મંદિર અને સાથે ભૈરવ દાદાનું મંદિરની વિઝિટ કરતા ભૂલતા નહીં.
અહીંયા માતાજીની હિસ્ટ્રી કંઈક એવી છે દુર્ગા માતાની કે માતાજી અહીંયા ઘરખંડ નામનું એક રાજ્યમાં હિરવા દેવી હતા. એમને ત્યાં નાકમાંથી સોનાની મધમાખી તરીકે જન્મ લીધો અને એમને ટોટલ સાત ભાઈ બહેન હતા. એમાંથી આ જે માતાજી છે એમણે બધી પોતાની જાયદાદ જાયદાદનો બટવારો બધાને કરી દીધો, પરંતુ આ કિન્નોર રાજ્ય, પછી આ બે ત્રણ છે ને જ્યાં સરહાન છે, સરહાન આખામાં છે ને બાણાસુરનું રાજ્ય હતું અને અહીંયા કિન્નોર ને બધાયમાં મહિષાસુરનું રાજ્ય હતું. એવું બધું હિસ્ટ્રીમાં લખેલું છે, હું તમને કહું છું. એટલે આ બધું મહિષાસુર ને બાણાસુર આ આખી રાક્ષસોની રાજ્ય હતી. હવે આ રાજ્યને છે ને કોઈ હેન્ડલ કરી શકે ને એવું હતું નહીં, એટલે આ માતાજીએ છે ને આ રાજ્યને આ જગ્યા બધાને છે ને પોતાના વાળમાં પાછળ છુપાવીને રાખ્યા હતા, એને બટવારામાં નહોતા આપ્યા. તો પછી રાક્ષસોના પાપ એટલા બધા વધી ગયા હતા કે કેમેય સહન થાય એમ જ નહોતા, એટલે માતાજીએ પછી દુર્ગાનું રૂપ ધારણ કર્યું અને એ રૂપ ધારણ કરીને એમણે બાણાસુર ને મહિષાસુરનો વધ કર્યો. અને વધ કર્યો ને ત્યારે બધા જ બીજા રાક્ષસો અહીંથી ભાગ્યા અને રાક્ષસો એવું કહીને ગયા કે જ્યારે આ ધરતીના ભૂમિની પથ્થરોમાંથી કાગડાના અવશેષો નીકળશે ત્યારે અમે લોકો અહીંયા પાછા આવશું. એટલે ત્યારે માતાજીએ એમ કીધું કે જ્યાં સુધી આ કિન્નોર ને આ બધા રાજ્ય છે, આ વસ્તુને તમે સારી રીતે સાચવશો ત્યાં સુધી હું એની રક્ષા કરીશ, કોઈ આંચ નહીં આવવા દઉં. અને એમ કહીને પછી માતાજી અહીંયા ત્યારથી બિરાજમાન છે અને ગાદીએ બેસવા નવરાત્રિમાં નવ દિવસ ચૈત્રી નવરાત્રિમાં ગાદીએ બેસવા આવે છે અને માતાજીની ગાદી ત્યારથી અહીં જ છે. અને બાકી તે ઉપર પહાડોમાં બિરાજમાન હોય છે ત્યાં સુધી અહીંયાની રક્ષા કરવા. બાકી નવરાત્રિમાં નવ દિવસ જ અહીંયા ગાદી ઉપર બેસવા આવે છે અને માતાજી અહીંયાની ત્યારથી રક્ષા કરે છે. આ પૌરાણિક માન્યતા કથા છે.
તો કમેન્ટમાં જય માતાજી, જય મા ચંડિકામાં, જય મા દુર્ગામાં લખી જ નાખો. અને તમને જો આ આપણી નાની એવી જે અમને ખબર છે એ પ્રમાણે હિસ્ટ્રી કહેવાની ટ્રાય કરી છે, જો સારી લાગી હોય તો અમે આ આ વિડીયોને વધુ ને વધુ શેર કરો, માણસોને ખબર પડે કે કિન્નોર કૈલાસમાં પણ આવું સરસ એવું મંદિર છે અને જ્યાં આપણે ગુજરાતી કાઠિયાવાડી પહોંચ્યા છીએ.
મિત્રો, દુર્ગા માતાના મસ્ત દર્શન થઈ ગયા છે આપણે અને હવે નીકળી ગયા છીએ સુસાઇડ પોઈન્ટ તરફ. અને અહીંના રોડ રસ્તા તો ભાઈ બહુ જ કરવી છે, ખૂબ જ ગોલાયો યુટર્ન ને સામેથી વાહન આવતા હોય ને એવા. પણ અહીંનો ફેમસ પોઈન્ટ એ છે એટલે આપણે જોવા જઈએ છીએ કે ભાઈ અહીંયા જઈને જોઈએ કે શું. અમે કોઈ ગામમાંથી નીકળ્યા નીકળતા હોય ને એવું ગૂગલ દેખાડે છે. અને આમ જો આ બધાય સફરજનના બાગ, સફરજનની ખેતી અને વચ્ચે આટલો સાંકડો રસ્તો, ખતરનાક પથ્થર જેવા તિરાડુવાળા એમના માઇલા આવે. અને અહીંથી નીચે ખીણ જો, બસ આ જ છે સુસાઇડ પોઈન્ટ. બરોબર એક કિલોમીટર જેવું તો મેઇન પોઈન્ટનું આપને બતાવે છે, પણ ટૂંકમાં આ ગમે ત્યાં તમે આવી ગયા, અહીંથી નીચે ખાઈમાં પડો એટલે તમે એકેય રીતે બચો જ નહીં.
અને આ રોડ ઉપર એ ગાડી હકાવીને એ એક સુસાઇડ પોઈન્ટ જેવું જ છે.
હા, હા, સુસાઇડ જેવું જ છે. એટલો સાંકડો રોડ છે અને સામેથી કોઈ આવી ગયું ને તો પૂરું. જો જો આખો જામી ગયું ઝરણું. વાવ, તમે આવું કોઈ દી જામેલું ઝરણું જોયું? મેં તો પહેલી વાર જોયું ને. આમ જો, આ ખતરનાક છે બાપા. અત્યારે આપણે પહોંચી ગયા છીએ સુસાઇડ પોઈન્ટ ઉપર. જો આ પથ્થર છે ને ત્યાં ઊભું રહીને તમારે અંદર ખાઈમાં કૂદકો મારવાનો, કોઈ ચાન્સીસ જ નથી બચવાના. એટલે જ આનું નામ સુસાઇડ પોઈન્ટ પડ્યું છે.
તમે જોવો મિત્રો ખાલી કે કેટલું ઊંડો છે, મતલબ આપણી આંખને દ્રશ્ય પણ અહીંયા નથી પહોંચતા એટલું ઊંડું છે. અહીંથી પહોંચો ને અહીંયા એક જ વસ્તુ છે, જાઓ નીચે અને પહોંચો ઉપર.
આમાં દરેક જગ્યાએ આમ તો સુસાઇડ પોઈન્ટ જ છે, તમે જોવો જ છો. અને આ તો મસ્ત Kalpa મોનેસ્ટ્રી જવા માટેનો રોડ જોઈ લ્યો દોસ્તો, ઈ જ રોડ છે પાછો, પણ હવે રિટર્ન ઢાળવાળો નીચે જાય છે ધીમે ધીમે ધીમે. એક તો સિંગલ પટ્ટી રોડ, આમાં સામેથી કોક આવે તો બ્રેક કેમ મારવી ને સાઈડ કેમ આપવી એ જ ખબર નથી.
મિત્રો, અત્યારે હવે આપણે પહોંચી ગયા છીએ Kalpaની અંદર મોનેસ્ટ્રી. ઓકે, તો ત્યાં એક કંઈક અલગ જ કલાકૃતિ સાથે બનેલી મોનેસ્ટ્રી તમને વિઝિટ કરાવી. વિડીયોમાં બન્યા રહ્યો કે અહીંયા આવો ત્યારે અહીંના નાના નાના રોડ છે ને એ કંઈક નવીન પ્રકારના જ છે, કંઈક અલગ પ્રકારના જ છે. કાર લઈને આવો તો ધ્યાન રાખવું, બને ત્યારે સેફ પાર્કિંગ મળે ત્યાં ગાડી પાર્ક કરી અને પછી જ આગળ વધવાનું. તો ચાલો હવે આપણે મોનેસ્ટ્રી, મોનેસ્ટ્રી એટલે શું? વન ટાઈપ ઓફ સ્કૂલ જ તમે ગણી લો, બૌદ્ધ ધર્મની સ્કૂલ, જ્યાં એમને બૌદ્ધ ધર્મ વિશે ઘણું શીખવાડે છે અને એમને જ્ઞાન આપે છે. બસ એવું જ છે. તો આપણે મોનેસ્ટ્રીમાં ઘણું જાણવા જેવું હોય અને તમને ત્યાં મેડિટેશન માટે તો મનને છે ને એકદમ શાંતિ મળે છે. તો ચાલો હવે તમને લઈ જાય. આપણે ગાડી પાર્ક કરી હતી, હવે અહીંથી આપણે આ રોડ ઉપર જવાનું છે. ત્યાં ગાડી જઈ નથી શકતી, આગળ પાર્ક કરી દેવાની. હવે મોનેસ્ટ્રી તરફ આગળ વધીએ. તમે જોઈ શકો છો નાના નાના નવા નાની નાની શેરીઓમાં થઈ અને આ મોનેસ્ટ્રી સુધી જવાનો રસ્તો છે. આમાં તમે જોશો તો કંઈક ને કંઈક મંત્ર લખેલા છે. એવું કહેવાય કે જ્યારે ફરે અને આમાં ધ્વનિ એક વાગતી હોય તો એનાથી મંત્ર ગુંજે છે. તો આ પ્રકારની આખી આ મોનેસ્ટ્રી છે. મોનેસ્ટ્રીમાં તમે માનશો તો આમ તો ચાર વાગે ઓપન થાય છે. તો હવે આપણે જઈએ છીએ. બહુ સુંદર એવી આમ જો. તો હવે કીધું ને જેમ કે અત્યારે તો બંધ જ છે. અને તમે જોશો તો આ બધેમાં કંઈક ને કંઈક વર્ણન કરેલું છે શ્લોકને, બાકી આખું આશ્રમ છે છોકરાઓને ભણવા માટે ને એ બધું. હવે તો હા, એ તો ખ્યાલ છે. બસ આપણા વ્યુઅરો કઈ રીતે અહીંયા આવવું અને કઈ રીતે જવું. અને આ કંઈક મોનેસ્ટ્રીનો આખો દરવાજો છે, જો એમાં જ્વાલા પ્રગટાવવામાં આવે અને આખી મોનેસ્ટ્રી છે. આ મોનેસ્ટ્રી અહીંયા છે, આ મેઇન ગેટ છે. અને તમે ઉપર અંદર તમે જોશો ને, તમને અંદર દેખાડીશ, ટ્રાય કરીશ એક તો. ઓકે, બંધ છે. જો અંદર લાઇટ ને બધું પણ બંધ છે. અને આની અંદર તમે જોશો ને તો જે રીતે અહીંયા છે ને એવા મોટો બધો ઘંટ ને એવું રાખેલું છે. અને જો અહીંયા આખી એમની સ્ટોરી લખેલી છે, તમે વાંચી શકો છો.
મિત્રો, મોનિસ્ટ્રી વિઝિટ થઈ ગઈ છે અને હવે આપણે અહીંથી આગળ વધીએ અને નવા ડેસ્ટિનેશન તરફ તમને વિઝિટ કરાવી. મોનિસ્ટ્રીના દર્શન કરીને તમે થોડાક જ આગળ નાના નાના રોડમાંથી વિઝિટ કરતા જાઓ અને નેગી દેવીનું ટેમ્પલ આવે છે. તો ચાલો હવે એ જાય. હવે આપણે પહોંચી ગયા છીએ નેગી દેવી ટેમ્પલ. તો ચાલો અહીંયા પહોંચ્યા. તો પહેલાં તો એક કાજુ ફોટો પડી જાય કે નહીં? તો સૌથી પહેલાં ફોટો એક પડાવે. ચંપલ બંપલ અહીંયા ઉતારી લેવાના. અને મિત્રો, અહીંના બધા જ મંદિરમાં કેપ ફરજિયાત છે.
ફરજિયાત છે. આ અહીંયાનો તાજ છે, એટલે બધા જ મંદિરમાં તમારે ટોપી પહેરવી ફરજિયાત છે. ટોપી અહીંયા પડી જ હોય છે, તમારે અલગથી લેવાની જરૂર નથી.
તો આ બધા મંદિરમાં તમે મિત્રો જોશો ને એટલે તમને આખું આ વુડન કામકાજ જ દેખાશે. અને આ આગળના દરવાજા છે ને એ તો એમ કહો ને આહલાદાયક હોય છે. જ્યારે પ્રદક્ષિણા કરી અને આ ગેટથી નીકળી તમે અહીંયા આવશો એટલે તમને બીજું મંદિર આવશે.
આ મંદિરના તમે ખાલી ગેટ જુઓ, ટ્રેડિશન, અને આ વાઘ જુઓ. પેલા જૂનવાણી મૂર્તિ, મંદિર, કલાકૃતિ એટલી સરસ છે ને કે એટલું આજના જમાનામાં એ નથી. પિત્તળના છે. જુઓ તમે ખાલી આ દરવાજાના કડા.
આ જો અહીંયા જોક્સ થઈ ગયો અને કાજુ છે ને એ એ દાંત કાઢી કાઢીને ઊંધાઈ વળી ગઈ. હા, આમ જોઈ લ્યો.
આ હિમાચલના ફૂલ કંઈક યુનિક જ છે. આ ઝાડ દૂરથી તો એટલા મસ્ત લાગે છે ને, મને બહુ ગમ્યા આ ફૂલ. અને આ ફૂલ તમે જુઓ, એટલે આપણે ફોટો પડાવવા તો ભાઈ બને જ ને.
બનતાય.
કેવું લાગે છે?
હા, બસ પહેરી લે. તો આ એક કિન્નર કૈલાસનો પહાડના વ્યૂ અહીંથી એકદમ મસ્ત થાય. જો મિત્રો, તમને જો અહીંથી દેખાય ને તો જો હું તમને આ રહ્યું ને, આ અહીંયા એ કિન્નર કૈલાસ છે. અને અહીંયા સ્કૂલ છે મિત્રો, જે અઢારસો ને નેવુંમાં આનું સ્થાપના થઈ હતી, ત્યારથી આ સ્કૂલ અહીંયા છે. અને બહુ સારી આમ જો અત્યારે એકથી સાત સુધીની અહીંયા સ્કૂલ આ છે. અને પ્રાથમિક વિદ્યાલય છે ઓગણીસો અઢારસો ને નેવુંની. હા હા, કેટલી જૂની સ્કૂલ હશે. કલ્પામાં વસેલી આ જૂની સ્કૂલને પણ આપણે વિઝિટ કરી લઈ. અને તમે વિચારો મિત્રો ખાલી કે અહીંયા બરફના પહાડ આટલા પાસે છે અને અહીંયા છોકરાઓ આરામથી ભણે છે, આરામથી ભણતા હોય. અને આપણે જ્યારે થોડોક વરસાદ આવે તો આપણે સ્કૂલે ના જતા હોય અને ઠંડી પડે તો આપણે ના પાડી દઈ. શું કે કાજુ, આપણે આપણે જ્યારે ભણતા ત્યારે એવું કરતા કે ના મમ્મી આજે તો બહુ
વરસાદમાં ના પાડતે, ઠંડીમાં, અને અહીંયા આટલા બરફમાં છોકરાઓ ભણવા આવે છે.
હા
આટલી સરસ સુવિધા અહીંયા આ સ્ટેજ ઉપર છે, હું તો બહુ ખુશ થઈ છું. અને મને સ્કૂલ જોઈને તો હું બહુ ખુશ જ થઈ જાઉં.
હા,
અને મારો ફેવરિટ સબ્જેક્ટ છે છોકરાઓનો.
અને તમે જોવો ખાલી મિત્રો, મતલબ તમે ખાલી આપણે એમ કહી કે આપણે જ્યારે તકલીફ હોય, જ્યારે આ છોકરાઓને ખાસ જો આપણો વીડિયો કોઈ છોકરાઓ જોતા હોય તો જ્યારે તમે બહાના કરતા હોય ને ત્યારે આપણો વીડિયો જોવો ને આ સ્કૂલ છે અને જો નાના નાના કેવા છોકરા ફૂલકાઓ છે કે જે આટલી ઠંડીમાં, આવા ગજબની ઠંડીમાં અહીંયા ભણવા આવે છે, એને ઠંડી નથી નડતી. ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. આ એક બ્લોગર ભાઈ મળી ગયા બીજા. કેમ છે ભાઈ?
ગુજરાતી?
અરે હા, કાઠિયાવાડી તમે?
હા, કાઠિયાવાડી.
હા, કયું ગામ?
અમરેલી.
અમરેલી. આપણું ગામ છે રાજકોટ.
અરે, રાજકોટ.
તો મિત્રો, આપણને આપણા ભાઈઓ ક્યાંક મળી જાય અને એ પણ આમ જોવ તો ખરી કેટલા દૂર હિમાચલમાં કલ્પામાં મળી ગયા ભાઈ. ભાઈ, શું નામ છે તમારે યુટ્યુબ ચેનલ?
મારી ચેનલનું નામ છે Nature with Nitin.
Nature with Nitin. Okay, આપણે તો તમે અમને તો જોવો જ છો અને નેચર વિથ નીતિનને પણ જો કે અહીંયા સુધી Kalpa સુધી આવ્યા અને આપણને કલ્પામાં પણ આપણા કાઠિયાવાડી મળે. અમને તો અત્યારે એમ જ હતું કે ના, અમે જ વિઝિટ કરવા આવ્યા, પણ આ ભાઈ પણ આવી ગયા. આમની ચેનલ જોજો, બહુ સારી એવી છે કાઠિયાવાડનું ને એનું. અમે થોડું ઘણું જોઈએ હમણાં અને પછી જોઈ લ્યો તમને. તો તમારું તમે તમે તમારા મોઢે કહો, તમારી ચેનલમાં તમે કયું કન્ટેન્ટ બનાવો છો?
હું અત્યારે તો કાઠિયાવાડી, મતલબમાં જે ગામડાની લાઈફ આવે ને એવી છે બનાવું છું.
ઓકે.
જેમ કે સિટીમાં રહેતા લોકોને જોવે કે નહીં, ગામડામાં પણ રહેવા જેવું છે એમ.
અને તમારા એક મિત્ર છે, તમને કદાચ ખબર હોય તો, રાજ મજેઠિયા છે, જે ચાલીન બાર જ્યોતિર્લિંગ કરે છે અને મોટા ચાર ધામ, એ અમરેલીના જ છે તમારે.
કદાચ. અચ્છા, હા, જોઈશ હવે, મેં જોયું નથી.
હા, એની એનું રાજ મજેઠિયા કરીને પણ સર્ચ કરજો.
જરૂર જરૂર.
તો મિત્રો, ખૂબ જ આનંદ આવ્યો કે આપણા કાઠિયાવાડી ભાઈઓ અહીંયા મળી જાય, એવી તો મોજ જ અલગ હોય.
સો Kalpa વિઝિટ થઈ ગઈ છે ને હવે આપણે નીકળી ગયા છીએ, આપણી જર્નીમાં આગળ વધી છીએ. અહીંયા Kalpa છે તો બહુ જ મસ્ત, અહીંયા તો કેમ્પિંગ કરવાનું મન થઈ ગયું, પણ હવે સફર આપણો બહુ લાંબો છે અને જાવું કોઈ પણ જગ્યાએથી જવું જરૂરી છે, એટલે હવે રોકાવું પોસિબલ નથી. અને આગળ કોઈ હજી કોઈ આપણી રાહ જોઈ રહ્યું છે, તો તમે વિડીયોમાં બન્યા રહ્યો અને તમારા માટે સરપ્રાઈઝ છે કે હમ
તમારા માટે સરપ્રાઈઝ રહેશે કોણ મળવાનું છે. ઓકે, તો આપણા વિડીયોમાં બન્યા રહેજો અને ચાલો હવે આપણે
ઉડીએ.
ઉડીએ નવી ઉડાન પર. હા હા હા. ગોરી ગોરી કે પાકે છોરી કે સર મિલી ઓ નખરે વાલી, हाथ में चूड़ी कान में लाली, सीधी सादी भोली भाली बनेंगी मेरी घरवाली, ओ गोरी गोरी के पाके छोरी।
છે ને પાગલ થઈ ગયા છે આ માણસ.
તો મિત્રો જો અત્યારે આ બધું ટ્રાફિક જામ થઈ ગયું છે, કેમ કે આ ખટારો છે એ ઉપર ચડવામાં અત્યારે તકલીફમાં છે, કેમ કે અત્યારે લોડેડ છે. તો હવે માંડ માંડ કરીને જો આખો બધો ટ્રાફિક જામ થઈ ગયો છે એને લીધે, અને લોડેડ છે એનાથી આખો ખટારો પાછળ જાય છે, ઉપર નથી ચડી શકતો. એટલે ગમે ત્યારે તમે પહાડમાં હોવ ને ત્યારે ધ્યાન રાખવું, ખટારા પાછળ ગાડી ના હકાવી.
કંપીઓનો રોડ એટલે રોડ જ છે મિત્રો. આ બધા વ્યૂ ને આ જુઓ, અને આ હા કરવી યુ ટર્ન્સ. આપણે રાતે આટલા ખતરનાક પહાડ આમ લઈને આવ્યા તો નવીન, આમ તો જો રાતે એક વાગે તો આપણે કઈ ખબર જ નહોતી, પણ કેટલા ડેન્જરસ પહાડ હતા.
હમ
અને આપણે એક વાગે હિંમત કરી. અમે તો ખેર હવે પહાડમાં થોડા ઘણા આદી થઈ ગયા છે એટલે હિંમત કરી છે, પણ તમારે ધ્યાન રાખવું. અને જો આવા નમૂના હોય જેને કંઈ પડી ના હોય, સ્પીડે સ્પીડમાં જવું હોય તો તમારે ધ્યાન રાખવું. આપણે કિન્નર કૈલાસ બી જવું હતું, નાકો ટેબો બી જવું હતું, પણ હવે એ બધા જ રસ્તા છે ને અત્યારે બંધ છે, એટલે ત્યાં જવાય એવી પરિસ્થિતિ નથી. તો આપણે પાછા રિટર્ન વળ્યા છીએ. હવે આપણે આવશે જીબી, તીર્થન વેલી, કુલ્લુ, બધું જ હવે પેલી બાજુ છે, નારકંડા સાઈડથી જવાનું થાય છે. તો આપણે રિટર્ન વળ્યા છીએ અને રેકોંગ પિયોથી નારકંડાનો રોડ એકસો ને અઢાર કિલોમીટર સીધો જ બતાવે છે, ક્યાંય વળવાનું આવતું નથી. અને ત્યાંથી આપણે હવે જોઈએ કુલ્લુ તરફ જાય કે પછી આ જીબી ને તીર્થન વેલી લઈએ, જે ક્યાંય બી લઈએ. વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે આપણે એક વર્ષ માટે નીકળ્યા છીએ ને એટલે આપણા કોઈ પ્લાન ફિક્સ હોતા જ નથી. આપણી પાસે ગાડી છે અને બસ ખાવા પીવાનો સામાન ને સુવાની વ્યવસ્થા છે ને આપણે ગાડી લઈને નીકળી પડ્યા છીએ. પ્લાનિંગ કોઈ જાતનું હોતું નથી. જ્યાં સવાર પડે ને જ્યાં રાત પડે ને એ જ આપણું ઠેકાણું હોય છે, બરોબર? એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો ને ગુજ્જુ કપલ ટ્રાવેલરને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, બરોબર?
લાઈક શેર કરજો, બરોબર?
હર હર મહાદેવ.
રાચો કાફે ફૂડ એન્ડ સ્ટે છે અને આમ જો પહાડની પાસે. હવે અહીંયા વિચારી છે કંઈક થોડું કટક બટક કરી લઈ, કેમ કે જમવાનું બનાવવાનું તો અત્યારે ટાઈમ નથી અને ટાઈમે એવો થઈ ગયો છે, દરરોજ ત્રણ ચાર ત્રણ ચાર વાગે પછી કંઈક હદ હોય, એટલા માટે થઈને હવે અહીંયા આપણે જમશું. પણ તે પહેલાં તમને દેખાડી દઉં, આ ગાંડી તૂર બનેલી નદી છે. આમ જો, હા હા, આ બધું ઉપરથી જ પાણી પીગળી પીગળી અને આવે છે અને આગળ વધે છે. હવે આપણે અહીંયા નાસ્તો પાણી કરી લઈ, પછી કંઈક આગળ વધી. જો કંઈક આ પ્રકારની આ રેસ્ટોરન્ટ છે. હવે જોઈ લઈ કે અહીંયા જમવામાં શું શું છે, તો એ પ્રમાણે કંઈક ઓર્ડર બોર્ડર દઈ અને જમી.
મિત્રો, આ એ જ પ્લેસ છે જ્યાં કાલે આપણે બહુ ભયંકર એક્સિડન્ટ જોયું હતું અને કેટલા પાણા પડ્યા.
આ જો કેટલા પાણા પડ્યા ને આ કેવડો મોટો ખાડો પડી ગયો છે.
જો આ મોટા મોટા હજી જો આ ગાડીના મોટા બે પથ્થર પડ્યા, એમને આખી કૂચડો બની ગઈ.
અને જો આ હજી ગાડી એમને પડી છે. હા,
આ આવી ગયો આપણો કરછમ ડેમ.
તે મિત્રો, આ રૂટ ઉપર ગમે ત્યારે આવો તો યાદ રાખજો કે ટપરી કરીને ગામ આવશે આગળ. ટપરીથી તમે આગળ જેવા વધશો તો તમને આમ તમે ઉપર સાંગલા સુધી તમને કોઈ સ્ટે કે ખાવા પીવાની વ્યવસ્થા નહીં મળે. અને આમ તમે જાશો ને તો આપણે શું કહેવાય, રિકોંગ પીઓ છે ત્યાં તરફ સુધી તમને કોઈ ખાવા પીવાની વ્યવસ્થા નહીં મળે. એટલે તમે ગમે ત્યારે આવો તો એ રીતે તૈયારીમાં આવજો કે તમારે સ્ટે લેવું હોય, ખાવા પીવાનું હોય, એ બધે અહીંયા ઈ જ છે.
અહીંયા પણ આ પડેલું જ છે જો.
એટલે ફટાફટ આ રોડ ઉપરથી ભાગવાનું છે.
હમ
એટલે આ રોડ ઉપર તમે ગમે ત્યારે આવો ત્યારે એ ખાવા પીવાની સુવિધા હારે લઈને આવો, અને કાં તો એમ કહો ને કે ભાઈ ટપરીમાં આપણે વ્યવસ્થા કરી લેવી યા સાંગલામાં કરી લેવી. અહીંયા જો અત્યારે છે જ આ પથ્થર ને બધું પડેલા જ એવું જ છે.
કંઈક ગાડી આ રીતના ધોવે છે. ફરી એકવાર આવો રોડ આવી ગયો છે, ખતરનાક કાચો રસ્તો. જો આ છે સામે જવાનું છે આપણે અહીંયાથી થઈને, તો ફટાફટ આપણે એ પેલા પાર કરી લઈએ.
હર હર મહાદેવ મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ આપણી એક નવી સાઈડ ઉપર. તમે જોઈ શકો છો hotel river view, hotel river view છે.
River review.
આજની આપણે અહીંયા જ સ્ટે કરવાના છીએ. તો સારા એવા રૂમ છે અને હોટલ પણ સારી છે. તો ચાલો અમારી સાથે સાથે તમે પણ આ રૂમની સફર કરો. તો આખી હોટલ છે, હોટલ રિવર વ્યૂ. તો ચાલો હવે અંદર જઈએ. જો આ કંઈક આ રીતની આખી હોટલ છે અને પાછળ જ સતલુજ નદી વહે છે. અને જેવા તમે અંદર ઘરશો, યસ, જો આખી અહીંયા રિસેપ્શન છે અને આખી આ હોટલ કંઈક આ રીતની છે. અહીંયા આરામથી બેઠક એરિયા પણ છે, રેસ્ટોરન્ટ પણ છે, સારું એવું રેસ્ટોરન્ટ છે. અહીંથી તમારે કેરમ ને એવું કંઈ રમવું હોય તો તમારી રમવાની પણ સુવિધા છે. અહીંયા આરામથી તમે વોશરૂમ છે અને મસ્તીના અહીંયા આખો ડાઇનિંગ એરિયા છે. તો હવે આપણે જઈ આપણા રૂમની તરફ. ચાલો મિત્રો, કંઈક આ પ્રકારનો આ રૂમ છે. જો અહીંયા હાઈ ક્લાસ આપણને લાકડાની વુડનની બનેલી ખુરશીઓ છે, સુવા માટેનો મસ્તીનો બેડ છે, મસ્તીનો મજાનો અરીસો છે. તમે જો અહીંયા બેડ પણ છે. ઓકે, ટીવી તમને જોવા મળી જશે. આખું વોશરૂમ છે, સારું એવું વોશરૂમ પણ છે. અને બજેટ ટ્રાવેલ કરતા હોય તો તમારા માટે બેસ્ટ છે રૂમ.